surat શહેરમાં કરુણાંતિકા સર્જાઈ હતી. ગઢપુર ખાતે હાઈરાઇઝ એપાર્ટમેન્ટના નિર્માણ કાર્ય દરમિયાન માટી ધસી પડતા ત્રણ મજૂરો દબાઈ ગયા હતા, જેમાં એકનું કરુણ મોત નીપજવા પામ્યું છે. સુરતમાં ચોમાસું નજીક છે ત્યારે બિલ્ડરો દ્વારા પોતાના કન્સ્ટ્રક્શનને ઝડપથી જમીનની બહાર કાઢવા માટે રાત દિવસ એક કરવામાં આવી રહ્યા છે. ત્યારે સરથાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ગઢપુર નજીક ચાલતી બિલ્ડિંગના અંડરગ્રાઉન્ડના કામકાજ દરમિયાન માટી ધસી પડી હતી, તેથી ત્રણ શ્રમિકો દટાઈ ગયા હતા. ગઢપુર નજીક બિલ્ડર આશિષ પટેલ દ્વારા હાઈરાઇઝ અપાર્ટમેન્ટ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. આ સાઇટ બિલ્ડર દ્વારા કોન્ટ્રાક્ટર આશિષ પટોડિયાને સોંપવામાં આવી હતી. તે વરસાદ અગાઉ કામ તેજ કરવામાં આવી રહ્યું હતું. બપોરના સમયે અંડરગ્રાઉન્ડની દિવાલ બનાવતી વખતે માટી ધસી પડી હતી. માટી ધસી પડતા ત્રણ મજૂરો દબાયા હતા, તેથી આસપાસથી સ્થાનિકોની સાથે શ્રમિકો પણ દોડી આવ્યા હતા. દટાયેલા ત્રણમાંથી બે શ્રમિકો લાલા છપરી સહિત બેને બહાર કાઢીને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે એક શ્રમિક જાકીરનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. બનાવ લઈને પોલીસે સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.